આ વખતે આપણે એક પ્રતિજ્ઞા લેવાની છે કે સો વોટ ભાજપાને ન અપાવવા. એનું એક કારણ છે કે કોઈ પણ રાજકારણી આવીને આપણે સમાજ ઉપર, આપણી સમાજની બેન દીકરીઓ ઉપર, અમારા સ્વાભિમાન ઉપર જ્યારે ટિપ્પણી કરી જાય, અભદ્ર ટીકા કરી જાય, અભદ્ર વાણીનો ઉપયોગ કરવામાં આવે અને એ અમારા સ્વાભિમાન ઉપર વાર કર્યો કહેવાય અને આ એક ક્ષત્રાણી તરીકે અમે સહન ન કરી શકીએ.
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મિત્રો, તમને તો ખબર છે ને આખા ગુજરાતમાં ખબર છે કે હાલમાં જે પરસોત્તમ રૂપાલાનો એક વિવાદ ચાલી રહ્યો છે ને વિવાદનો હજુ સુધી મિત્રો અંત નથી આવ્યો. આ વિવાદને મિત્રો પંદરથી વીસેક દિવસ થઈ ગયા અને મિત્રો પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે મિત્રો જે વિભદ્ર ટિપ્પણી કરી હતી અને એ જ વિવાદને લઈને મિત્રો હાલમાં ક્ષત્રિય સમાજ ખૂબ જ રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો હાલમાં જે ક્ષત્રિય સમાજના એક બેનનો વિડીયો સોશિયલ મીડિયા ભરમાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ બેને ચોખ્ખા અને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે પરસોત્તમ રૂપાલાએ જે કીધું છે અમારા બેન દીકરીઓ વિશે ને અમારા રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એ ટિપ્પણી માફીને લાયક છે જ નહીં. અને ઉપરાંત બીજી વાત કરવા જઈએ તો હજુ સુધી ભાજપ સરકારે આમની ટિકિટ રદ નથી કરી અને આમને ટિકિટ રદ નથી કરી એટલે એ જંગ જીતી ગયા હોય એવું નથી, પરંતુ અમારો પાર્ટ ટુ પણ હવે ટૂંક જ સમયમાં ચાલુ થવાનો છે, આ બેને એવું પણ કીધું છે. પરંતુ મિત્રો આ બેનનું વધુમાં વધુ એવું પણ કહેવું છે કે અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓએ તો માથા આપી દીધા છે અને રાજાના રજવાડાઓ પણ આપી દીધા છે અને છતાં પણ તેમણે પાછળ વળીને નજર નથી કરી ને તમે તમારી એક ટિકિટ આપતા આટલા બધા પેલું કરો છો અને તમે તો એ અમારા અમારી બેન દીકરીઓ વિશે આવી વિભદ્ર ટિપ્પણી કરી છે એટલે તમારી ટિકિટ તો સો ટકા રદ થવાની જ છે. ઉપરાંત મિત્રો આ બેને એવું પણ કીધું છે કે હવે ભાજપને સો મતથી હરાવવાનું છે, એટલે કે સો મત તેમને સો મત કોંગ્રેસને અપાવવાના છે, ભાજપને નથી જ અપાવવાના. તો ખરેખર રીતે મિત્રો હાલમાં ક્ષત્રિય ઉપરાંત રાજપૂત સમાજ ખૂબ જ ભારેથી અતિ ભારે પરસોત્તમ રૂપાલા પર ગુસ્સે થયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો આ બેનનું એવું પણ કહેવું છે કે અમારી બેન દીકરીઓ વિશે પરસોત્તમ રૂપાલાએ આ જે બોલ્યા છે, વિભદ્ર ટિપ્પણી કરી છે, એટલે અમે એમને માફી તો ક્યારેય નથી આપવાના. તો મિત્રો તમે શું કહેવા માંગો છો આ વિડીયો વિશે એ નીચે કોમેન્ટમાં જણાવી દેજો.